ગરમી વિશે. ગુજરાતીઓ આકરી ગરમી સહન કરવા હવે તૈયાર રહે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 4 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. ભુજ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. રાજ્યના 4 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો, તો હજુ 2 દિવસ ગરમીમાં વધારો થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ક્યાં કેટલું તાપમાન નોંધાયું તેની વાત કરીએ તો ભુજમાં 43.5 ડિગ્રી તાપમાન નોંધાયું. આ ઉપરાંત કંડલામાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમદાવાદમાં 40.2 ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગર શહેરમાં 39.6 ડિગ્રી, રાજકોટમાં 39 ડિગ્રી, સુરતમાં 38.6 ડિગ્રી, વડોદરામાં 38, તો ડીસામાં 37.6 ડિગ્રી તાપમાન નોંધાયું. તો હીટવેવની આગાહી વચ્ચે હીટવેવથી બચવા માટે શું કરવું તે પણ અમે આપને બતાવી દઈએ. તો ગરમીનું યલો એલર્ટની જો વાત કરવામાં આવે તો હીટવેવ રહે પણ તાપમાન નિયંત્રણમાં રહે ત્યારે યલો એલર્ટ જારી કરવામાં આવતું હોય છે. 41.1થી 43 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવનાઓ હોય છે. 43 ડિગ્રી સુધીનું તાપમાન યલો એલર્ટ હોય ત્યારે રહેતું હોય છે. તો આ ઉપરાંત યલો એલર્ટ હોય ત્યારે બાળકો, વૃદ્ધો, બીમાર લોકોને સમસ્યા થઈ શકે છે, કારણ કે ગરમીનું પ્રમાણ ત્યારે મહદઅંશે વધતું રહેતું હોય છે. આ ઉપરાંત લોકોએ સૂર્યના સીધા કિરણોથી બચવું જોઈએ. સૂર્યના સીધા કિરણો તેમના પર ન પડે તેનું ધ્યાન રાખવું જોઈએ અને તમામ વસ્તુઓ પહેરીને જ બહાર નીકળવું જોઈએ. તો હવે ગરમીના ઓરેન્જ એલર્ટ વિશે વાત કરવામાં આવે તો જ્યારે પણ ઓરેન્જ એલર્ટ હોય છે ત્યારે તમામ લોકોએ સતર્ક રહેવું જોઈએ અને બધું જ ધ્યાન રાખવું જોઈએ. 43.1થી 45 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના હોય છે, એટલે કે 45 ડિગ્રી સુધીનું તાપમાન ત્યારે ઓરેન્જ એલર્ટમાં જોવા મળે છે. તો હીટવેવ 2 દિવસથી વધુ રહે તો આવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો હીટવેવ 2 દિવસથી વધારે રહે તો ઓરેન્જ એલર્ટ સર્જાઈ શકે છે. તો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે ગરમીનું પ્રમાણ ત્યારે સૌથી વધુ જોવા મળતું હોય છે, એટલે કે બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. હવે ગરમીના રેડ એલર્ટ વિશે વાત કરીએ તો 45 અથવા તેથી વધુ તાપમાન રહેવાની સંભાવના હોય છે. જ્યારે પણ રેડ એલર્ટ જારી કરવામાં આવે છે ત્યારે 45 ડિગ્રીથી વધુ તાપમાન હોય છે. હીટવેવ 6 દિવસથી વધુ રહે તો આવી સ્થિતિ સર્જાઈ શકે છે. 6 દિવસથી વધુ હીટવેવ રહે ત્યારે રેડ એલર્ટ જારી કરવામાં આવે છે. તો આવી સ્થિતિમાં હીટ સ્ટ્રોક અને અન્ય બીમારીઓ પણ લોકોને થઈ શકે છે. તો આવી સ્થિતિમાં હીટ સ્ટ્રોક થવાની સંભાવના, તો ખૂબ જ પાણી પીવું અને સીધા તડકાથી બચીને રહેવું. બને તેટલું દિવસભર તરસ ન લાગે તો પણ સમયાંતરે પાણી પીતા રહેવું જોઈએ.